અરે આ શું બધી વાંસળી સાંભળવા ઊભી રહી ગઈ? નથી સાંભળ્યા કોઈ દિવસ વાંસળીના સુર? અરે એવા તો વાંસળી વગાડનારા વાંસળી વગાડ્યા જ રાખે. હાલો આવો છો, નકર હું આ હાલી.
અરે સોનલદે, થોડીક વાર ઊભી રહી, વાંસળીના સુર તો સાંભળ્યા, પણ એના વગાડનારને જોતા જઈએ.
અરે ગાંડી, એમાં જોવાનું શું હોય? એ પણ માણસ જેવો જ હશે, એના માથે કઈ શિંગડા પૂછડા થોડા જ હશે.
લે, જોઈ લે, છે ને જોવા જેવો.
એ આ વિરમગઢનું પાદર છે, પારકે પાદરે વાંસળી વગાડતા લાજતો નથી?
ઓહો, પ્રીતનો પાવો તો પારકે પાદર જ વગાડાય. આવડા મોટા થયા તોય સમજતા નથી.
તો આ પંથકનો લાગતો નથી.
અરે હું તો મનમોજી છું ભાઈ, મારે મન તો બધા જ પંથક સરખા. ગામે ગામના પાદરે મારા ગોપાળની વાંસળીને વાલી કરીને વિહરનારો છું. અરે ભૂમિ તો બધી જ ગોપાળની કહેવાય, પણ તમે ને તમારા ગામનું આ પાદર ભાઈ સાહેબ નવી નવાઈના છો, વાંસળીના ગળે ટૂંપો દેનારા. લાવો વાંસળી.
તારી વાંસળી એક જ શરતે આપું કે તું વગર વગાડે અહીંથી હાલતો થાય તો.
પણ વગાડતો વગાડતો વિયો જાઉં તો તમને વાંધો હું છે?
સાત વાર વાંધો છે, સાડી સત્તર વાર વાંધો છે.
સાત વાર? અરે ભાઈ, સાત વાર વાંધો હોય કે સાડી સત્તર વાર વાંધો હોય, વાંધાની સંખ્યાનો મને વાંધો નથી, પણ મૂળ વાંધાનો વાંધો છે. વાંસળી લાવો. હમ
એટલે એટલે તારે આ વાંસળી વગાડી અમારા ગામની છોકરીઓને ગાંડી કરી એમાંથી એકાદને ભગાડી જવી છે કા?
ઓહો, તો એમ વાત છે. જાઓ, મારું તમને વચન છે, તમારા ગામની કોઈ છોકરીને હું ભગાડી જઈશ નહીં. પણ હા, મારી વાંસળીના સુર સાંભળી એ જો મારી પાછળ ઘેલી બનીને આવી તો?
આહાહાહા, આ તારી વાંસળીના સૂર પાછળ ગાંડી થઈને ભાગતી આવે એવી આ ગામની છોકરીઓને સમજો.
સાચું કહું તો ગોકુળમાં કાનુડા સાથે ગોપીઓ પણ આમ જ ઝઘડો કરતી હતી, પણ જેવી એની વાંસળીના સુર સાંભળતી હતી કે બધું દોડતી આવતી હતી રાસ રમવા.
અલે રૂપા, ચાલ તો આ આજે તો આની વાંસળીના ફૂમતા પીખી નાખવા પડશે. એ હાલ તો થાય છે, નહીતર એક ઢોલ ભેગા બધા જ દાંત તારા હાથમાં આપી દઈશ.
નહીતર એમ
જોવું છે તો લે.
આ
છોડી દે, છોડી દે મારો હાથ. નહીં ઓળખાણ, નહીં પીછાણ, અજાણી છોકરીનો હાથ ચાલે છે.
હું પણ એ જ કહું છું ને કે નહીં ઓળખાણ નહીં પીછાણ, અને કોઈને વાંસળી વગાડવાની ના કહેવાય ખરી? કહેવાય? હમ હવે વગાડું વાંસળી.
ના, છોડી દે મારો હાથ.
વાંસળી વગાડવાની હા કહીશ તો જ હાથ છોડી.
આ ના ના ના,
અલી, હા પાડી દે, નહીં તો હાથ તો શું આખી મરડાઈ જઈશ. હા.
હા.
જા જા, વગાડ વાંસળી.
હમ
આ તો મારી સખીએ કીધું એટલે તને જવા દઉં છું. ચાલો સખીઓ.
અરે આજે તો આ સાજણથી મોં ફેરવીને જાઓ છો, પણ મારી વાત યાદ રાખજો મહિયારણ, એક દી તમે આ મહિડાલો મહિડાલો ના બદલે અરે કોઈ સાજણ લ્યો સાજણ લ્યો કહેતા થઈ જશો.
બેટા સોનલ, હમણાં હમણાં ગાય દોવામાં બહુ મોડું થાય છે નહીં દીકરા?
હા બાપુ. બાપુ. અરે ગંગા, ગંગા તું ક્યાં હાલી? બાપુ, હું હમણાં આવું છું. હો, ઊભી રે, કહું છું, ઊભી રે ગંગા. ગંગા, ગંગા, હાલ હાલ હાલ, કહું છું, હાલ ઘરે, ઘરે હાલ. ખાણ અને ઘાસ ખવડાવવાનું તો ત્યાં રહ્યું, પણ જો કાલથી હું તારી પૂજા પણ નહીં કરું. હાલ હાલ ઘરે.
હા હા હા, આ તો અબોલ પ્રાણી, એને મારવાથી તમારા મનની બળતરા ઓછી નહીં થાય.
ગાય મારી છે, એને હું મારું કે મોઢું ચાટું એથી તને શું?
ગાયને વાંસળીના સુર સાથે ગોકુળ મથુરાથી સંબંધ છે, સમજ્યા મહિયારણ? એ તમે જ વાંસળીના વેરી નીકળ્યા. આવી ખબર હોત તો તમારા ગામના પાદરમાં પગ ના મૂકત. આ નહીં ને કોઈ બીજું ગામ ગોતી લેત.
તો ગોતી લેને, તને કોણ રોકે છે?
ભલે કાલે જ આ ગામ છોડીને ચાલી જઈશ, પણ પછી મારી વાંસળીના સુર વિના તમારી રાતની નીંદર વેરણ થઈ જશે. હો, મારી વાંસળીના સુરને ગોતવા વન વન ભટકશો. મારા પગલાના એંધાણે પગલા માંડતા સાદ કરશો કે તારા વિના મને જીવતર વસમું લાગે છે.
મને તારા વગર જીવતર વસમું લાગશે.